જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં ને? તો આજે હું એવી રેસીપી લઈને આવી છું, આપણે ગાજરને આપણે અથાણામાં નાખવાની ગાજરની ચીરું કઈ રીતે પહેલાંની પ્રોસેસ હોય ને એ આપણે કઈ રીતે બનાવવાની છે તે. તો ચાલો પહેલાં તો આપણે સૌપ્રથમ જોઈ લઈએ. જોઈએ આપણે ત્રણ ગાજર લીધા છે. આપણે આજે એવી રેસીપી બનાવવાની છે, આપણે જે કેરીનું અથાણું આપણે આખા વર્ષનું જે બનાવીએ છીએ એમાં જો ગાજરની ચીરું આપણે એડ કરતા હોઈએ છીએ, તો એ ચીરુને આપણે પહેલાંની પ્રોસેસ હોય એને કઈ રીતે કરવી ને આજે એ બતાવશું. આપણે આને સૌ પ્રથમ છાલ ઉખેડીને પ્રોસેસ ચાલુ કરશું. તો આપણે અથાણામાં જે ગાજરની ચીરું એડ કરવાની છે, કઈ રીતે સૂકવવાની છે, કઈ રીતે આપણે એને બધું ઉમેરવાનું છે તે ચાલો આપણે પ્રોસેસ કરી લઈએ. જો આપણે પહેલાં છે ને સૌપ્રથમ ત્રણે ત્રણ ગાજરની છે ને છાલ ઉખેડી લેશું આ રીતે. ત્યાર પછી કેવડા પીસ કરીએ ને એ પણ અમે તમને બતાવશું. ચાલો આપણે ત્રણે ત્રણ ગાજરની પહેલાં છે ને છાલ ઉખેડી લઈએ. જો આપણે હવે ગાજરની ચીરું કઈ રીતે કરવાની છે ને તે જોઈ. જો આ રીતે આપણે ગાજરના પહેલાં પીસ કરી લીધા છે ને ત્યાર પછી જો આવડી આવડી ચીરું આપણે કરતા હોઈએ છીએ. જો આ રીતે, જો આ રીતે આપણે જો આવડી આવડી ચીરું કરી લઈએ. જાડી કરવાની છે તોય પણ આ સુકાતા છે ને પતલી થઈ જશે. જો તમે સાવ પતલી કરશો ને તો પછી સાવ ઓલી થઈ જશે. એટલે એટલી જાડી આપણે ચીરું ગાજરની રાખવાની છે. તમે જોઈ શકો છો આટલી રાખવી પડે. જો આપણે છે ને કેમ કે શિયાળામાં સરસથી ગાજર આવતા જ હોય છે મોટા, એટલે આ રીતે છે ને એની ચીરું આપણે જાડી રાખવાની છે. જો તમે પતલી રાખો ને તો સાવ ચવળ જેવી થઈ જાય, એટલા માટે જો આટલી જાડી આપણે ચીરું રાખીએ છીએ. અને સરસથી આપણે એની આગળની પ્રોસેસ શું કરવાની છે ને આપણે ચાલો ત્રણ ગાજર જે લીધા છે ને એની તો પહેલાં આપણે આ રીતે બધા પીસ કરી લઈએ. જો જે આપણે ચીરું કરી લીધી છે તેમાં આપણે સૌપ્રથમ હળદર ઉમેરીએ છીએ. જો આ રીતે આપણે એક હળદર અને નિમક લીધું છે તેને આ રીતે આપણે એમાં ઉમેરવાનું છે. જો આપણે બે ચમચી એડ કરી છે. ત્યાર પછી આપણે નિમક એડ કરવાનું છે. નિમક થોડું વધારે હોય છે. ત્યાર પછી આપણે આને બે મિક્સ કરીને આપણે હલાવી નાખવાનું છે આ રીતે. પછી ચોવીસ કલાક સુધી આપણે એને આમાં ને આમાં તપેલામાં રહેવા દેવાનું છે, જેથી સરસથી એમાં પાણી થઈ જાય અને એકદમ સાથે મિક્સ થઈ જાય. પછી આપણે એને સુકાવી દેવાનું છે. આપણે સુકવતા લગભગ આઠથી દસ દિવસ થતું હોય છે આ વસ્તુને. જો આ રીતે આપણે મિક્સ કરી દીધું હળદર અને આપણે નિમક એડ કરીને. જો આ રીતે થઈ ગયું છે.
એટલું નિમક નાખ્યું છે, એટલી હળદર ઉમેરી છે. ત્યાર પછી આપણે એને હવે આઠથી ચોવીસ કલાક સુધી તો આપણે એને આમાં તપેલામાં જ રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને સુકાવી દેશું. ચાલો હવે છે ને આની પ્રોસેસ ચોવીસ કલાક સુધી આપણે આ તપેલામાં રહેવા દઈશું. પહેલાં તો એકદમ મિક્સ થાય ને ત્યાં સુધી આપણે એને હલાવી લેવાનું. જોઈએ આપણે તડકે છે ને પછી આને ચોવીસ કલાક આપણે રાખી છે ને જે પાણીમાં આપણે નિમક અને હળદરમાં તેને આપણે હલાવી લીધું હતું. ત્યાર પછી આપણે પાણી નિતારી લીધું છે અને આપણે આ ગાજરની શીરું છે ને તડકે સૂર્યપ્રકાશમાં આ રીતે જો એને આવી રીતના સૂકવી દેવાની છે એક એક કરીને. જો આ રીતે આપણે તડકે છે ને આને સાતથી આઠ દિવસ રાખશું ને એટલે સરસથી આપણે અથાણામાં નખાય ને એવી આ ગાજરની ચીરું સરસથી થઈ જશે. જો આ રીતે આપણે છે ને સરસથી એને સૂકવી દેશું તડકે. અને પછી છે ને આપણે આછું એવું કપડું ઢાંકી દેવાય, જેથી આપણે અહીંયા અગાસી ઉપર કે તમે કોઈની બાલ્કની ઉપર સૂકવી હોય ને તો ધૂળ ના લાગે. એટલે અમે છે ને તેની ઉપર આછું કપડું ચૂંદડી હોય આપણે કોટનની એ અમે રાખી દઈએ છીએ. તો આ રીતે આપણે જે ત્રણ ગાજરની ચીરું તમે આપણે બનાવી છે, બરોબર, ત્રણ ગાજરની ચીરું આપણે છે ને આ રીતે સરસથી સૂકવી દેશું. અત્યારે આપણે નિમક અને હળદરમાં પલાળી હતી ચોવીસ કલાક સુધી અને આવા જાડા કરવાના છે, જેથી આ સુકાશે ને એટલે તમે જોઈ શકશો કે સાવ પતલું થઈ જશે. જો એમાં તમે પતલું કર્યું હોય ને તો પછી સાવ એ ચવડ જેવું થઈ જાય. એટલે એટલા જાડા તો આપણે કમસે કમ રાખવા જ પડે છે. જો સરસથી આપણે આ સુકવાઈ જાય છે. હવે આને આપણે સાતથી આઠ દિવસ છે ને આપણે આમ હાથ ફેરવા રાખવાનો. બે ત્રણ દિવસ તો આને એમનેમ સુકાવા દેવાનું, જેથી સૂર્યપ્રકાશમાં સરસથી સુકાઈ જાય, કેમ કે આને તડકે સુકાવી પડે છે. જો આ સુકાઈ ગઈ છે સરસથી. હવે આપણે છે ને પછી આના પર આ રીતે આછું કપડું ઢાંકી દેવાય, જેથી આપણી આ ચીરું છે ને ધૂળવાળી ના થાય. જો આ રીતે તોય આપણે કમસે કમ આ સુકાઈ રાખે છે એ રીતે. તો જોઈએ આપણે સરસથી ગાજરની ચીરું આપણે તૈયાર કરી છે, જે અથાણા માટેની હોય છે તે બધી ગૃહિણીને ખબર હોય છે, પણ કઈ રીતે બનાવવાની હોય છે ને તે અમે આજે તમને બતાવવાના છીએ. તો જો તમે જોઈ લીધું છે કે આપણે કઈ રીતે એને સરસથી ચોવીસ કલાક આપણે આપણે મીઠું અને હળદરમાં રાખી છે. ત્યાર પછી આપણે એને સૂર્યપ્રકાશમાં પાંચથી છ દિવસ સુકાવા દીધી છે, એટલે એકદમ સરસથી આવી થઈ જાય છે. આને આપણે જ્યારે અથાણું બનાવીએ ત્યારે એમાં એડ કરવાની હોય છે, કેમ કે અત્યારે સરસથી શિયાળામાં ગાજર આવતા હોય છે, એટલે આપણે આને આ તૈયાર કરી રહીએ છીએ. તમે જોઈ લીધું ને આપણે ગાજરને ચીરુને કઈ રીતે આપણે છાલ ઉખેડીને કઈ રીતે આપણે સુકાવી અને ચોવીસ કલાક સુધી આપણે એને મીઠું અને હળદર એટલે કે નિમકને હળદરમાં રાખવાનું છે. અને પછી આપણે પાંચ છ કલાક થાય ને એટલે આપણે એને આમ ઉપર નીચે આમ હલાવી લેવાનું છે, એટલે સરસથી આપણે એ ગળી જાય, ઉપર નીચે થઈ જાય એટલે. અને ત્યાર પછી આપણે પાંચથી છ દિવસ સુધી સૂર્યપ્રકાશમાં સૂકવી દેવાની છે, જેથી અને ચીરું આપણે છે ને થોડી મોટી કરવાની છે, નાની કરો તો સાવ એને હાવ પતલી થઈ જાય છે ને ચવળ જેવી થઈ જાય છે. તો આપણે સહેજ મોટી રાખીએ ને તો ભરાવદાર રહે છે. અને આથણામાં આપણે નાખીએ છીએ ને તો આપણે પહેલાં એને બનાવવાની પ્રોસેસ એ માટે કરીએ છીએ કેમ કે શિયાળામાં સરસથી ગાજર આવતા હોય છે, અને જો તમે ઉનાળામાં આ પ્રોસેસ કરો ને તો ગાજર છે ને આપણે તડકાના એવા લૂ લાગી ગયેલા થઈ ગયા હોય છે, એટલે સરસથી બનતું નથી. અને શિયાળામાં સરસથી ગાજર તાજા હોય છે, એટલે આપણે આ પ્રોસેસ શિયાળામાં કરીને રાખી દઈએ છીએ. અને આપણે અથાણાની સિઝન ઉનાળામાં આવે છે, તો આપણે એમાં નાખીને એડ કરીને સરસથી આપણે અથાણું બનાવી શકીએ છીએ. તો આવી રોજે રોજ નવી નવી ટિપ્સ, નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને રોજે રોજ મારી નવી નવી રેસીપી જોવા મળશે. છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.